Hello everyone, good morning, જય માતાજી. Welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં? તો મજામાં જ રહેવાનું. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને સવારના વાગ્યા છે સાડા નવ. તો કામ મારું કરીને આવી છું, વાસણ કપડાં કચરો બધું કરીને આવી છું. ખાલી પોતું કરવાનું બાકી છે, પણ થોડું કામ ચાલે છે નીચે. મેં કીધું થોડી વાર ઉપર જઈ આવું. તો જો ઈંટો બધી ઉપર આવી ગઈ છે, હજુ આટલી ઈંટો નીચે બાકી રહી છે, પણ હવે રેતી ચડાવવાની છે આજે. તો રેતી ઝારવા આવી ગયા છે મજૂર અને ઘરમાં થોડું કામ ચાલે છે એટલે મેં ઉપર આવી છું. તો ચા નાસ્તો થઈ ગયો છે, ઝાડુ અત્યારે જ જાય ગયા, એમનું બાકી છે. તો ચાલો તમને બતાવું. જો રેતી ઝારવી પડશે, કેમ કે છે ને ઝાડુને એટલી બધી નહીં ખબર કે ઝારેલી રેતી મંગાવાની. તો કીધું હશે જીજાએ, પણ એમને એટલું ધ્યાન ના આપ્યું હોય તો હા ઝારિયા વગરની રેતી મંગાવી લીધી. તો હવે ડબલ મહેનત કરવી પડશે. તો મજૂર આવી ગયા છે, હવે રેતી ઝારશે અને પછી ઉપર ચડાવશે. અને આજે છે શનિવાર, તો મિતિક્ષા રાતની જાગી હતી, લગભગ પોણા છના અમે જાગ્યા હતા. મેં પોણા છની જાગી હતી, છ વાગે મિતિક્ષાને જગાડી હતી અને બ્રશ કરાવીને તૈયાર કરી રાખી અને પછી સાડા છ પપ્પા મૂકવા ગયા. તો વાનવાળા કાકા જ ના આવ્યા. તો છે ને મજબૂરીનો ફાયદો ઉઠાઈ લે છે કોઈ વાર, કેમ કે એમને ખબર છે કે આટલા વિસ્તારમાં એમની જ ગાડી છે, એટલે એમને ના આવવું હોય ને તો મોબાઈલ પણ બંધ કરીને પછી આવે જ ના. તો ના આવવું હોય તો કહી દેવું પડે. એકસાથે કેટલા વાનમાં દસ પંદર છોકરા જાય છે એમની ગાડીમાં, તો એમને ના આવવું હોય ને તો દસ પંદર છોકરાની રજા પડાઈ જાય છે. તો એવું જ કરે છે, ના આવવું હોય તો કહી દેવું પડે, પણ એમના મરજીથી એ રજા પાડી દે છે. તો છોકરા રાતના જાગ્યા હોય, કેટલા છોકરા જાય, બધા જાગ્યા હશે અને તૈયાર થઈને રસ્તે મૂકવા જવું પડે. શનિવારે પાછા ગામમાં નહીં આવતા. તો ઝાડુ ગયા, ઝાડુ કે સોરી પપ્પા ગયા હતા મૂકવા, તો રાહ જોઈ જોઈને એક કલાક રસ્તે બેસીને આવ્યા ઠંડીમાં છોકરીને પપ્પા. તો એવું ના કરવું જોઈએ યાર, એ સમજતા નહીં, ફાયદો ઉઠાવે છે કે કોઈ છે નહીં બીજી ગાડી એટલે મોકલવાના જ છે ને, એવું થઈ જાય. તો કંઈ નહીં, હવે તે અહીંયા ગઈ છે પ્રાથમિક શાળામાં ગામમાં, અમારા ગામમાં જ. તો એ આવશે અગિયાર વાગ્યાની. કાકી પણ જાય છે ત્યાં જમવાનું બનાવવા, એટલે ત્યાં ગઈ છે અને આસ્થા ઝાડુ જોડે રમે છે. તો ચાલો વિડીયોના એન્ડ સુધી કન્ટિન્યુ રહેજો. અમુક લોકો એવા હોય જે ફાયદો ઉઠાઈ લે મજબૂરીનો, તો કાકા પણ એવા જ છે, તો કોઈ વાર એવું કરી દે. કાયમ એવું નહીં કરતા, પણ એમની મરજી ફરે ને તો એવું કરી જ દે છે. તો ચાલો હવે મમ્મી બૂમ પાડે છે નીચે, તો હું નીચે જાઉં. એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. અને મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. બધું મારું મરાઈ ગયું છે. હવે આસ્તાના વાળ કેવા દેખાય જો, તેલ નહીં નાખ્યું ને આસ્તા ટામેટું ખાય છે. જય માતાજી કરો.
જય માતાજી. ચાલો અમને પૂછું ચા પીવાના કે નહીં. અજય ચા પીના સા
ઓ કાકા પિચારા બનાવી દે.
ના પીતા
ફસ ના હુંદાઈ બનાવી ને પછી ઝલકાટલા નહીં પરના.
હવા અરે તમને જ બનાવતી થોડી વાર.
તો ચાલો ચા પીવાના છે. હવે મમ્મીને કહું ચા બનાવી દે.
મારે એક જ મિનિટ એવું આમ આવે એનું પાટલું.
આસ્તાને નાવાનું બાકી છે કે આસ્તા? હમ તો આસ્તાને કપાળે જો મમ્મીએ મોટો ચાંદલો કર્યો હતો ને તો એનું એ લાગ્યું છે. હું કર? હા આવી રહ્યું સ્પીકર બાર જીગાએ એમનાથી કામ નતું થતું, વગાડે તારે કામ થયું. નહીં નહીં ટામેટો કેવું લાગે આસ્તા? યમી યમી એવું કે. ચાલ દાદીને કહેતા આવીએ, દાદીને કહેતા આવીએ. અહીં ઊભી રહે. હે મારું ત્યાં આવી રહ્યું આ બાજુ. મમ્મી બનાવવા કે ડૂમ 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 લટક્યું રે ભાઈ લટક્યું. ચાલો ચાલો ચાલવા જ નહીં માંગતી આસ્તા. ચાલ આ પપ્પા આવી રહ્યા. સેવ મમરા ખાવાની
તે તો કરું ચાર્જ.
એ લોકો તો કે
અરે તો નહીં
કે એટલે સેવ મમરા ખાતે. મમ્મી બનાવે છે શાક દહીં વાળું તુવેરનું શાક, પણ હજુ વાર લાગશે.
તું ગેલો કાઢે. જો જો વલ્લા કાંઈ પેલા
મમ્મીની સ્પીડ ઓછી છે એટલે
ઓય જે આયો સેવ મમરા ને નાતા
કપડા આયા આયા આપણ અહીંયા આપા.
તને મેં કો તે તોડન છે મમરા.
મેં લેવા આપ્યો તો જ ને. હમ
હમ.
એવું કરે એવું કરે.
બનાવશે કે હા, આમ આમ, હા, એવું નાખી દેવાનું.
હમ જો દાદી શીખવાડે.
આમ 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 બનાવવાનો બાબા, પછી આમ નાખી દેવાનો, હે ને? હમ.
દોઢ વાગ્યા છે, મજૂર જમવા ગયા છે, હવે ખબર નહીં ક્યારે આવે છે. તો આવતા આવતા છે ને બે અઢી વગાડી દે છે ને જવાના તો કમ્પ્લીટ પાંચ વાગે જતા છે. તો કંઈ નહીં, હવે શું કરવાનું? તો અહીંના જ છે, ઘરના જ છોકરા છે અમારા, પણ બધાને કામ અઘરું જ લાગતું હોય એટલે આળસ તો કાઢે જ ને બધા. તો કંઈ નહીં, હવે સમજીને કરે તો સારું છે એમ, કેમ કે મજૂરી એટલી બધી આપવાની એમને. તો ગામમાં ચાલે છે એના કરતાં વધારે આપીએ છીએ. જે રીતે કડિયા કામના જે મજૂર આવે છે ને એ ટાઈપની મજૂરી, એટલે કે વધારે આપીએ છીએ. દિવસના ચારસો રૂપિયા, તો એટલું બધું કામ નહીં થતું. <laughs> તો પપ્પા કોઈ વાર કિયા કરે કે ત્યાં સમય પર આવતા નહીં, વહેલા જતા રહે એવું, પણ ખબર નહીં. ઓય દિલા કાકા, એ લેતા ચાલતા ચાલ, ઉઠ, ટાઈમ બચી, ઉઠ, જમીન આરામ કરે, ટાઈમ બચી હા તાક તો બધા તો કોણ તો સહી ફોન. તો ગાઈસ, ઉપર જઉં છું. મજૂર આવી ગયા છે પણ એ રેતી ઝારે છે, અડધી રેતી ચડાવી છે લાગે, જોઈ આવું મેં. હા, ચાલે જ છે કામ. હા મીતુ, નાવું જ કઈ. જો મીતુ રેતી ઉચકવા જીત કરે છે. હા મીતુ, નાચવા આય. એ કામ કરવા દે, કાકાને હેરાન ના કર. મીતુ આ બાજુ નાચવા આયા તો નાચ્યા કરો. તાપમાં આવ્યા તો કઈ જાય છે? અહીં નાચો ને ખુલ્લામાં. સારું, નાચતા થાવ તમે વળી. નાચવા આવ્યા જો, સ્પીકર વગાડ્યું છે એટલે. આસ્તા હું નાચે હા કે મારી જો. હમ જો આસ્તા નાચે છે. છોકરા નાચવા આવ્યા હતા પણ તાપ લાગ્યો ને તો અંદર બેઠા બેઠા હવે કાર્ટૂન જોવે છે. તો હું પણ મારો વિડીયો અપલોડ કરી દઉં. અને ગયા વિડીયોમાં બહુ સારો એવો સપોર્ટ કર્યો છે મારા નવા જે જોડાયેલા છે સબસ્ક્રાઈબર, માતાજીના જે શ્રદ્ધાળુઓ છે એ બહુ સપોર્ટ કરે છે મને. તો આવીને આવી રીતે સપોર્ટ કરતા રહેજો આગળ પણ. તો હું પણ ટ્રાય કરીશ કે હું પણ સારા સારા વિડીયો બનાવવાની કોશિશ કરીશ અને તમે પણ આવો સપોર્ટ બનાવી રાખજો મારી જોડે. તો ચાલો હવે વિડીયો અપલોડ થઈ જાય તો એ સુધી એ બેસું ને પછી હું પણ અંદર જાઉં, કેમ કે થોડો તાપ છે આજે. સવારમાં એવું લાગ્યું હતું કે આમ વાદળ થઈ ગયા હોય, એકદમ જ વાદળ થઈ ગયા હતા, પણ બપોર થતાં થતાં એકદમ પાછો તાપ જેવો છે. તો હવે ઉનાળો ચાલુ થવાનો છે એટલે તાપ તો લાગવાનો જ છે. તો છોકરા બિચારા જો ને કેટલા તાપમાં કામ કરે છે. આપણે થોડી વાર ઊભા રહેવામાં તાપ લાગે છે એવું કહીએ, પણ છોકરા તાપમાં કામ કરે છે. અને અમારા કાકાના જ છોકરા થાય, એટલે કે મારા દિયર જ થાય છે બધા. હા, તો આસ્તા મને શોધતી શોધતી આવી ગઈ છું. અને મમ્મી ગયા છે ખેતર. મમ્મી કે થોડા લાકડા લેતા આવે, અને ત્યાં પણ મજૂર છે નીંદવા માટે, તો ત્યાં ગયા છે જોવા મમ્મી. તો લાકડા લેતા લેતા આવશે અને પછી એટલામાં તો ત્રણ વાગે પાછી ચા બનાવવી પડશે મજૂરો માટે. એટલે ઓ મારી છોકરી, આ બાજુ આવી જા, આ બાજુ આવી જા. મેં ધ્યાન નહીં આપ્યું છું. હા, આ બાજુ આવ. આજ સુધી પપ્પાએ કંઈ નહીં કર્યું, પણ તું પડી જાય તો પછી થઈ જાય. હા, પપ્પાનો ગુસ્સો મમ્મા પર. હે આસ્તા, તો તોડેલું છે નીચે તો ઘર છે, પણ તો એ પડે ને તો વાગી જાય. આસ્તા આવી જા, ભમ થવાય બેટા. તો ચાલો એને લઈને અંદર જતી રહું, કેમ કે આમ તેમ આપણું ધ્યાન થઈ જાય ને છોકરાને નુકસાન થઈ જાય. અહીંયાથી ભમ થવાય જો, અહીંયા તૂટેલું છે અને મેં ધ્યાન જ નહીં આપ્યું.
નાસ્તામાં જોતી કેમ નહીં તું?
કેને પપ્પાને જોવે છે મમ્મા એવું કે પાપા અહીંથી ભમ થવાય એવું કે પપ્પાને.
હમ
જો ઝાડુ આવી ગયા, મેં કહેતી હતી ને.
આમ તો પેલા મોબાઈલ
હમ
હમ હમ.
પાપા પપ્પા ઘર બતાવે છે આસ્તા, જોજો. ચાલો અહીંયા તૂટેલું છે, પડી જવાય, પડી જવાય. આવે છે. હા, તો અહીંયા એ ઝાંકવા આવે, તોડેલું છે. તમારો નાનું આવ્યો છે, જો નાનું, હાય. તો નાનું આસ્થાની ફોઈ ને ફુવા આવ્યા છે અને ભાઈ આવ્યા છે બંને. તો હર્ષિલ ધાબે ગયો છે પિંકી જોડે અને નાનુની ડ્યુટી લાગી ગઈ છે. બે ભેગા થાય ને ભાઈ બહેન એટલે મોબાઈલ લઈને બેસી જાય. અને જલેબી લાવ્યા છે એટલે આસ્થા ડીશમાં આપી હતી એની ફોઈએ, તે લઈ લીધી આ લોકોએ, એટલે આસ્થા માંગે છે. બધું લઈ લીધું, આપશે? હા, ફોઈ આપશે.
મજા આવી ગઈ.
કિરણ આપે ને.
અમે આવ્યા છે ખેતર પિંકીબેન જોડે. પિંકીબેન બાજુમાં ગયા છે શાકભાજી જોવા માટે. પાલકને ધાણા ને સુવાની ભાજી એટલું તોડ્યું છે, હવે ગયા છે બીજું જોવા. પણ આસ્થા અહીંયા છે ને એટલે મેં અહીંયા ઊભી રહી છું. પાણી પીવે છે આસ્થા. સાડા ચાર થઈ ગયા છે અને આ છે અમારા દિવેલાનું ખેતર. તો કેળમાંથી અમે આ બાજુ આવ્યા છે, દિવેલા કર્યા છે એ સાઈડ. તો જો આ છે અમારા દિવેલા, કેળો કાઢીને પછી દિવેલા કર્યા છે. તો દિવેલા આટલા આટલા થઈ ગયા છે અને પિંકીબેન ગયા છે એમના ખેતર, હા ભાજી તોડવા ગયા છે. તો આ છે પિંકીબેનનું ખેતર આ સાઈડ, જો બાજુમાં જ છે, આમાં કરતાં બાજુમાં. તો એમની પણ દિવેલા છે અને ડુંગળી, લસણ એવું બધું કર્યું છે. છેક પેલા છેડે છે, દેખાતું પણ ના હોય, તો એ બાજુ ગયા છે. અને સાંજના પોણા સાત થઈ ગયા છે અને મારે કપડાં ગળી કરવાના રહી ગયા છે. ખેતર બાજુ જતા રહ્યા હતા એટલા માટે તો કપડાં મેં લઈ લીધા છે ઘરમાં, હવે ગળી જ કરવાના છે. અને મમ્મી જમવાનું બનાવે છે, પિંકીબેન લોકો બહાર બેઠા છે, એ પણ અત્યારે જશે. તો આ બધું સામાન એમનું પેક થઈ ગયું છે, એટલે કે શાકભાજી બધી પેક થઈ ગઈ છે, હવે જશે. અને આસ્થા મિતિક્ષા પણ ફઈ જોડે જ છે. તો ચાલો આજનો વિડીયો અહીં સુધી જ રાખીશ અને વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, બાય.